નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંજુરી શેરબાનુ. વડોદરાના કપુરાઈ પ્રોહિબિશન ગુનાનો આરોપી ઝડપી પાડ્યો. વડોદરામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવાની પોલીસ કમિશનરની સૂચના હતી. ઝોન થ્રી એલસીબી સ્કોડ દ્વારા કપુરાઈ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ગુનાનો આરોપી હસમુખ જયંતિભાઈ પરમાર ઝડપાયો. આરોપી પાણીગેટ આયુર્વેદિક ત્રણ રસ્તા નજીક હોવાની ગુપ્ત બાતમી એલસીબી સ્ટાફના એએસઆઈ કનકસિંહ શિવસિંહને મળી હતી. તે બાતમીના આધારે પોલીસે દરોડો પાડી આરોપી હસમુખ પરમારને દબોચી લીધો. વધુ તપાસમાં તે ઝડપાયેલા આરોપીને કપુરાઈ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।